નમસ્કાર દોસ્તો, આજના આ યુગમાં એક બહુ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે કે લોકો નજીક હોવા છતાં દૂર જઈ રહ્યા છે. એનું એકમાત્ર એવું કારણ છે કે સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયાનો વ્યાપ એટલી હદે વધી ગયો છે કે લોકો કોઈ કોઈની સાથે વાત કરવા માટે એગ્રી જ નથી, પોતે પોતાના મોબાઈલની અંદર જ વ્યસ્ત રહે છે. પહેલાંના સમયમાં જે લોકો ભેગા મળીને બેસતા, લાગણીની વાતો કરતા, સુખ દુઃખની વાતો શેર કરતા, આજે માત્ર મોબાઈલ પૂરતું સીમિત થઈ ગયું છે. બે વ્યક્તિઓ બેઠા હોય, પતિ પત્ની હોય કે મિત્ર હોય, એ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય, સામેની વ્યક્તિ એના મોબાઈલમાં વ્યસ્ત હોય. કોઈને કોઈની સાથે વાત કરવાનું અત્યારે હાલના સમય પ્રમાણે ગમતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે લોકો નજીક હોવા છતાં દૂર જઈ રહ્યા છે. સમયનો ઉપયોગ સો ટકા સાચો કરીએ અને સારો કરીએ, પણ અમુક સમય ઘરના માટે પાકો અને ચોક્કસ આપીએ, જે સંબંધીઓને આપીએ, ઘરને આપીએ, મિત્રને આપીએ, પત્નીને આપીએ, બાળકોને આપીએ. ક્યાંક ને ક્યાંક એવું થઈ રહ્યું છે કે આ સોશિયલ મીડિયાનો યુગ આવતા માણસની અંદર લાગણીની ખોટ વર્તાઈ રહી છે, સંબંધોની ખોટ વર્તાઈ રહી છે. જેટલું આ સોશિયલ મીડિયા ઉપયોગી છે એટલું જ જો એને સમયસર બંધ ન કરીએ કે અથવા એનો ઉપયોગ ઓછો અથવા નહિવત નહીં કરીએ તો આવનારી પેઢી માટે ખૂબ જ કષ્ટદાયક અને પીડાદાયક બની રહી છે. દાખલા તરીકે અત્યારે હાલના સમય પ્રમાણે લોકો પોતે મોબાઈલથી ઘણું બધું કમાઈ રહ્યા છે અને ઘણું બધું સારો એવો એનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે અમુક ઘણા બધા લોકો છે જે સોશિયલ મીડિયાનો અને મોબાઈલનો ઉપયોગ કરી પોતે ખોટી ન રમવાની ગેમોથી કે ન ન કરવાના પ્રવૃત્તિઓ કરી અને પોતે હજારો કરોડો રૂપિયા, લાખો રૂપિયા બરબાદ કરી રહ્યા છે. તો આ સોશિયલ મીડિયાનું બહુ મોટું નુકસાન છે. જે લોકો ફાયદો શોધી રહ્યા છે એ લોકો મોબાઈલથી ઘણું બધું કમાય પણ છે, સોશિયલ મીડિયાથી ઘણી બધી આવક પણ મેળવે છે, જ્યારે અમુક લોકો ગુમાઈ રહ્યા છે. તો મારો કહેવાનો અર્થ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ પણ જરૂર મુજબ કરીએ, એનો ઉપયોગ એવી રીતે કરીએ કે આપણા થકી, આપણા એ ઉપયોગ થકી આપણા ઘરનાને, આપણા સંબંધીઓને કે આપણા આસપાસના કોઈ વ્યક્તિને કોઈ તકલીફ ન થાય. કારણ કે સોશિયલ મીડિયા આજે છે અને કાલે નથી. આપણી આસપાસના લોકો, આપણા સંબંધો કાયમ છે, આપણું વર્તન એ કાયમ છે. માની લો કે આજે કોઈ વ્યક્તિ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને ખૂબ જ આગળ જઈ રહ્યો છે અને એની સારી એવી ઇન્કમ છે કે એને એ એની રીતે જે કંઈ છે એ પોતે સારું એવું જીવન જીવી રહ્યો છે. હવે એનું જીવન જોઈ અને આજના બહારના મધ્યમ વર્ગના લોકો કે જે મધ્યમથી પણ મધ્યમ વર્ગમાં જીવી રહ્યા છે તે એમને જોઈને ઇન્સ્પિરેશન મેળવે છે, પ્રેરણા મેળવે છે કે મારે પણ આના જેવું કંઈક કરવું છે. પણ જ્યારે કોઈ વ્યક્તિ ખોટી પ્રવૃત્તિને આવરીને સોશિયલ મીડિયા પર આવે છે ત્યારે ચોક્કસ ને ચોક્કસ નાના બાળકો કે જે પોતે હજુ એમની વિચારશક્તિ થોડી મંદી છે એ વ્યક્તિઓ ખરાબ વસ્તુને જરા જલ્દીથી કેચઅપ કરશે અને એમાંથી ખોટા સંસ્કારો મેળવીએ. આ સોશિયલ મીડિયાનો યુગ છે. અહીંયા દેખાડવાના અને ચાવવાના બંને અલગ છે. કોઈનું સારું એવું જીવન જોઈને, કોઈનું ચમકદાર જીવન જોઈને આપણે આપણું જીવન નીચું ન સમજીએ. આપણે આપણે રીતે પરફેક્ટ છીએ. આપણે અગર પરફેક્ટ ન હોઈએ તો એના માટે યોગ્ય મહેનત કરીએ. પણ હા, સોશિયલ મીડિયા થકી મહેનત કરીએ એ સો ટકા, પણ એનો યોગ્ય ઉપયોગ કરીએ, એનો સારો ઉપયોગ કરીએ, નહીં કે એનો ગેરઉપયોગ કરી અને દુનિયાને, સમાજને ગેરમાર્ગે દોરીએ. માટે આજથી દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે દરેક મિત્રો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, પણ જરૂર મુજબ કરો. યોગ્ય હોય તો એને ટાળો. ઘરને સમય આપો, મિત્રોને સમય આપો, આપણી આસપાસના વ્યક્તિઓ, આપણા સંબંધો, આપણી સમાજ, દરેકને સમય આપો અને પછી થોડો સમય મોબાઈલ અને સોશિયલ મીડિયાનો જરૂર મુજબ ઉપયોગ કરી એને સાઈડમાં કરો. આજનો આ સોશિયલ મીડિયાનો યુગ છે. આજે આપણને સારું લાગશે, આજે આપણને ગમશે, પણ આવનારી પેઢી માટે ખૂબ જ ભયાનક સાબિત થઈ રહ્યો છે આ સોશિયલ મીડિયાનો યુગ. માટે બને એટલું સોશિયલ મીડિયાનો ઉપયોગ ટાળીએ, એનાથી દૂર રહી અને બાહ્ય જીવન પણ જીવીએ. માત્ર સોશિયલ મીડિયા કે માત્ર મોબાઈલ જ આપણી દુનિયા નથી. બહાર એવું ઘણું બધું છે જે જોવા લાયક છે, જાણવા લાયક છે, જેમાંથી શીખવા લાયક છે. માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ બને એટલો ઓછો કરી અને બાહ્ય જીવનને જીવીએ, માણીએ અને એમાંથી પણ એક પ્રેરણા લઈએ. આજના મારા આ જ સંદેશ સાથે દરેક મિત્રોને જય સીતારામ.